નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચ પાસેના નેશનલ હાઈવે ઉપર અસુરીયા પાટીયા નજીક અકસ્માત બાદ ટ્રક ચાલક કેબિનમાં ફસાયો. ભરૂચના અસુરીયા પાટીયા પાસે અકસ્માતમાં બ- ટ્રક ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. ફાયરના જવાનો દોડી આવી રેસ્ક્યુ ઓપરેશન કરી ચાલકને જીવ બચાવી લીધો હતો. ભરૂચ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અસુરીયા પાટીયા નજીક મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રકને અકસ્માત નડતા ટ્રકનો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. આ અંગેની જાણ થતાં સાથે જ ફાયર ફાઇટર તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રકમાં ફસાયેલા ચાલકને બહાર કાઢવા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ભારે જહેમત બાદ ટ્રક ચાલકને હેમખેમ બહાર કાઢવામાં આવ્યો હતો અને તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતના પગલે રાત્રિના સમયે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રાફિક જામની ઘટ- પરિસ્થિતિ સર્જાઈ હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
દરવાજો કાઢીને.
કાકા, હું છટકો ના જોઈએ.
સાઈડ પર કરી દે, છોકરો કહી દેશે કે બહાર ફેંકાવ.